જય માતાજી મિત્રો, આજના વિડીયોની અંદર તમને કોઈ કોપીરાઇટ સ્ટ્રાઇક મળી છે તો એને રિમૂવ થવાની છેલ્લી તારીખ કઈ છે, કઈ રીતે ખબર પડે છે, અને બીજા નંબરમાં કે એના જે દિવસો છે, એની જે પોલિસી છે, એની અંદર કોઈ તમને બીજી સ્ટ્રાઇક મળે છે તો આપણી ચેનલની અંદર શું ફરક પડી શકે છે, શું પ્રોબ્લેમ થઈ શકે છે, એની બધી માહિતી તમને આ વિડીયોની અંદર આપ મિત્રો આપવાનો છું. તો આજનો વિડીયો સ્પેશિયલ અલગ છે કોપીરાઇટ સ્ટ્રાઇક માટે. જો તમને કોઈ કોપીરાઇટ સ્ટ્રાઇક મળી છે કે પછી કોપીરાઇટ મતલબ જે યુટ્યુબ તરફથી કમ્યુનિટી સ્ટ્રાઇક મળી છે તો એના જે તારીખ છે, મતલબ રિમૂવ થવાની તારીખ છે, ઓટોમેટિક કોપીરાઇટ સ્ટ્રાઇક નીકળે છે કે એના માટે કોઈ મહેનત કરવી પડે છે કે નહીં, એની બધી માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવવાની છે અને બધી માહિતી આપણે લાઈવ પ્રૂફ સાથે જોવાના છે. તો વિડીયોમાં ખાસ બને રહેજો અને જે પણ ચેનલની અંદર નવા છે, યુટ્યુબને લગતી કોઈ માહિતી જોઈએ છે તો આપણી પાસે જે નોલેજ છે દરેક નોલેજના વિડીયો બનાવેલા છે, તમે જઈને ચેક કરી શકો છો. તો વિડીયોને આપણે શરૂઆત કરીએ મિત્રો. તો મિત્રો, આપણને કોપીરાઇટ સ્ટ્રાઇકની કઈ રીતે ખબર પડે છે અને કોપીરાઇટ સ્ટ્રાઇક આપણે ક્યારે રિમૂવ થાય છે એની સંપૂર્ણ માહિતી આપણે લાઈવ પ્રૂફ સાથે વિડીયોની અંદર જોવાની છે. તો આપણે મોબાઈલની અંદર આવી ગયા છે. હવે સૌથી પહેલાં તો મિત્રો તમારે જરૂર પડે છે ક્રોમ બ્રાઉઝરની. તો અહીંયા આપણે ક્રોમ બ્રાઉઝરને ઓપન કરી લઈએ. તો ક્રોમ બ્રાઉઝરને અહીંયા ઓપન કર્યું છે, એક નવી સાઇટ આપણે ખોલી લઈએ. તો અહીંયા આપણે સર્ચ કરવાનું છે યુટ્યુબ ડેશબોર્ડ. મિત્રો ખાસ તેના પર અહીંયા સર્ચ કરવાનું છે યુટ્યુબ ડેશબોર્ડ. કઈ રીતે લખવાનું છે, અહીંયા પહેલાં નંબરનું સર્ચ કરેલું છે, જોઈ લો અહીંયા યુટ્યુબ ડેશબોર્ડ. ખાસ સ્પેલિંગ મિત્રો વાંચી લો પહેલાં તમે, અહીંયા આ રીતે તમારે લખવાનું છે. તો આપણે એને સર્ચ કરી લઈએ અને જેવું તમે એને સર્ચ કરશો એટલે તમારી સામે આ ટાઈપનું પેજ આવી જશે. અહીંયાથી મિત્રો તમને પહેલાં તમારી જે વેબસાઇટ છે યુટ્યુબની છે, આપણે એના ઉપર ક્લિક કરી દેવાનું છે અને જેવું તમે એના ઉપર ક્લિક કરશો એટલે તમને આ ટાઈપનું પેજ આવશે. પણ અહીંયા તમારે કોઈ પણ ફેરફાર કરવાનો નથી, થોડીક વાર આપણે મિત્રો રાહ જોવાની છે. અહીંયા કાંઈ પણ સેટિંગ કરવાનું નથી, થોડીક વાર આપણે રાહ જોઈ લઈએ. આ એક યુટ્યુબ ખુલ્યું છે, પણ આપણે યુટ્યુબની અંદર નથી જવાનું, આપણે જવાનું છે ક્રોમ બ્રાઉઝરની અંદર. તો થોડીક વાર અહીંયા ધ્યાન આપજો મિત્રો, કારણ કે અમુક વખત આપણું ફોનની અંદર કવરેજ સ્લો ચાલતું હોય ને તો પણ આપણે મતલબ પ્રોબ્લેમ બની શકે છે, એવું નથી. અને ઘણી વખત મિત્રો છે ને આપણે અહીંયાથી બેકઅપ પણ આપણે નીકળવું પડે છે. તો અહીંયા જો આ વેબસાઇટ ખુલી નથી તો આપણે ફરીવાર અહીંયા બેકઅપ આવીએ અને ફરીવાર આપણે ક્લિક કર્યું છે. થોડીક વાર રાહ જોઈ લઈએ આપણે આગળની પ્રોસેસ શું આવે છે. તો અહીંયા આપણી ચેનલ મિત્રો ખુલી ગઈ છે, મતલબ યુટ્યુબ સ્ટુડિયોની અંદર. વાયટી સ્ટુડિયો અને યુટ્યુબ સ્ટુડિયો અલગ આવે. યુટ્યુબ સ્ટુડિયો ક્રોમ બ્રાઉઝરની અંદર ખુલે અને વાયટી સ્ટુડિયો એક એપ આવે છે. હવે અહીંયા મિત્રો જેવું તમે અહીંયા તમે ઝૂમ કરો મિત્રો, તો અહીંયા પહેલી વાત તો એ કે તમને જે યુટ્યુબના જે પણ સેટિંગના ઓપ્શનો છે એ ટોટલ ઓપ્શનો તમને અહીંયાથી મળી જશે. એમાંથી જુઓ મિત્રો, ખાસ અલગ અલગ બધા છે ઓપ્શન, તમે જોઈ રહ્યા છો બધા સેટિંગના અલગ અલગ ઓપ્શન તમારા વિડીયોના, ચેનલના સેટિંગના બધા અહીંયા જોવા મળે છે. હવે જે પહેલું જેવું તમે હોમ પેજ ખોલો છો ને એટલે તમને એક પહેલા નંબરનું ઓપ્શન મળી જશે. જોઈ લો અહીંયા, જો તમારા ફોનની અંદર કોપીરાઇટ સ્ટ્રાઇક કે કમ્યુનિટી સ્ટ્રાઇક મળેલી છે તો તમને આ ઓપ્શન જોવા મળશે, ચેનલનું ઉલ્લંઘન. જોઈ લો, સમુદાય અને ચેનલની ચેતવણી, આ ટાઈપનું તમને વોર્નિંગ જોવા મળતું હશે તમારી ચેનલની અંદર. તો આપણે એના ઉપર વોર્નિંગ છે એના ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે અને જેવું તમે એની ઉપર ક્લિક કરશો તો તમારી જે વોર્નિંગ જે સ્ટ્રાઇક તમને મળેલી છે એ તમારી તારીખ અહીંયા દેખાડશે. ચોવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ ચેતવણી ચાલુ કરી છે. મતલબ મિત્રો આ સપ્ટેમ્બર ચોવીસ છે મિત્રો, તમે સમજી લો અત્યારે હાલની અંદર સાત છઠ્ઠો મહિનો ચાલી રહ્યો છે બે હજાર પચીસનો, એટલે આ વોર્નિંગ તો મારી પૂરી થઈ ગઈ છે, તમે સમજી લો. તો હવે મારી ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ થવાની નથી, કોઈ ચિંતાજનક પણ નથી. અને જો મિત્રો તમારી તારીખ પૂરી થયા પછી તમને એક સ્કૂલ ફોર્મ ભરવાનું તમને અહીંયાથી મળે છે, આ જો પગલું લો એના ઉપર તમે ક્લિક કરશો તો તમારી ચેનલને જે અમુક સવાલો તમને યુટ્યુબ પૂછે છે એને સ્કૂલ ફોર્મ કહેવાય છે. તો આ જે વોર્નિંગ બતાવે છે ને એ વોર્નિંગ પણ અહીંયાથી મિત્રો નીકળી જશે, બાકી કોઈ ચિંતા જેવું નથી. જો તમને કાયમિક માટે અહીંયા વોર્નિંગ તમને દેખાડી રહી છે આ ટાઈપની, તો તમારે ખાલી તારીખ જ જોવાની છે. તમને અહીંયા જોવા મળશે જો આવું ફરીવાર થાય તો તો એ પણ અહીંયા લખેલું છે. જો અહીંયા તમે બીજી વખત અહીંયા ભૂલ કરો છો તો અહીંયા લખેલું, જો તમે પોલિસીની સંબંધિત તાલીમ અને પૂરી કરવાના નેવું દિવસમાં પોલિસીનું ફરીથી ઉલ્લંઘન કરશો તો તમને સ્ટ્રાઇક મળશે, મતલબ સ્ટ્રાઇક તમને મળી શકે છે. બીજા નંબરમાં તમે એક અઠવાડિયા સુધી video upload, post, live stream કશું કરી શકશો નહીં, બીજા નંબરની સ્ટ્રાઇક તમને મળે ત્યારે. તો મિત્રો આ છે એની પોલિસી. આ વોર્નિંગ તમને અહીંયા જોવા મળે છે. તો આ રીતે તમે તારીખ દિવસો ગણી લેવાના છે. કોઈ પણ સ્ટ્રાઇક, કમ્યુનિટી સ્ટ્રાઇક તમને મળે છે તો એ હોય છે નેવું દિવસની. જો પહેલી જ વખત તમને મળી છે તો માફ કરી દેવામાં આવશે, પણ જો તમને બીજી વખત મળે છે તો આઠ દિવસ માટે તમે વિડીયો અપલોડ કરી શકશો નહીં, પોસ્ટ નહીં કરી શકો, લાઈવ નહીં કરી શકો, આ બધું. અને નેવું દિવસ સુધી તમારી સ્ટ્રાઇક રહેશે, ઓટોમેટિક રિમૂવ પણ થશે નહીં. અને જો કોઈ તમને વિડીયો દ્વારા સ્ટ્રાઇક મળી છે અને ચેનલની અંદર મોટી પ્રોબ્લેમ થાય એમ છે તો જેને તમને સ્ટ્રાઇક આપી છે એનો તમારે અહીંયાથી સંપર્ક કરવાનો રહેશે ખાસ કરીને. અને જો યુટ્યુબ તરફથી તમને કમ્યુનિટી સ્ટ્રાઇક મળી છે તો નેવું દિવસની અંદર રિમૂવ થઈ જશે. તમે અપીલ કરી શકો છો જો તમારી કોઈ ભૂલ ના હોય તો. તો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનીકલ જય ગોગાને મિત્રો.